કરતા શું વાર લાગે? ડબલ પ્લીઝ અમારા તમામ વીડિયો જોઈજો. હમણાં થોડીક વાર પહેલા અમારી સાથે દરબાર જોડાઈ છે. જય મા ચામુંડ, જય માતાજી બધાને. ચામુંડ માના પણ દર્શન કરી શકો છો તમે. હમણાં મેલડી માના મંદિરે આપણે હતા. જય માતાજી, સાક્ષાત માં ચામુંડા, એ મારી રક્ષણ દયારી, મારી રક્ષા કરજો, દયા કરજો, બધાને મનોકામના પૂરી કરજો માં. જે જે તમારા દર્શન કરી રહ્યા છે એમની બધાની મનોકામના પૂર્ણ કરજો માં. હે માં ચામુંડ, મારી મારી તો માં રખોપા કરશો માં. મારી તમને જે કોઈ જોઈ રહ્યા છે મારી મારી એના રખોપા કરજે માં. મારી હું તો તમારા સામે ઊભો છું, પણ તમે એમની સામે જ છો ભાઈ. એકવાર જય માતાજી લખી નાખો પ્લીઝ. એકવાર જય માતાજી લખી નાખો. ફોન આવે તો મારે પણ ઉપાડવાનું થતો નથી પ્લીઝ. ટેકનિકલ પીસી ટેકનિકલ પીસીજી, નમસ્તે ભાઈ, નમસ્તે. પ્લીઝ લાઈક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમે મંદિરેથી જ લાઈવ હોય. થોડીક વાર પહેલાં મેલડીમાના મંદિરે હતા, હમણાં એમનો વીડિયો મેકો છે, અપલોડ થતા વાર લાગશે. અત્યારે પુત્રેશ્વર મહાદેવ આવી ગયા છીએ આપણે. પ્લીઝ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરી દેજો. મા ચામુંડ તમારા બધાની મનોકામના પૂરી કરે. આ તો મારી મા સાક્ષાત છે ભગવાન. એ તો જય મા ચામુંડા ભગવતી મારી, જય મા ચામુંડા, જય હો, જય હો મા ભગવતી, જય માતાજી. રક્ષણી દયારી મારી રક્ષા કરજે, હોવાનું સારું કરજે માં. આપણે અત્યારે પુત્રેશ્વર મહાદેવ છે ભાઈ. માતાજી ચામુંડાના દર્શન થઈ ગયા છે. કોમેન્ટમાં લખો જય મા ચામુંડા પ્લીઝ. આપણે અત્યારે પુત્રેશ્વર મહાદેવ આવી ગયા છે, દર્શન કરી લીધા શંકર ભગવાનના. આપણી સાથે બાપુ પણ છે, એમના પણ દર્શન કરશું. બધી ખેતરાઈ જમીન છે આ બધી. મારા બગસરાથી 3 કિલોમીટર દૂર આવેલું છે પુત્રેશ્વર મહાદેવ, એક ફરવા જેવું સ્થળ છે. હમણાં માતાજીના મંદિરે પણ આપણે હતા, માતાજીના મંદિરે પણ હતા. પણ એક મંદિર છે, એના દર્શન કરશું. પ્લીઝ કોમેન્ટ કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો પ્લીઝ. બગસરાની બાજુમાં પુત્રેશ્વર મહાદેવ. પુત્રેશ્વર મહાદેવ ફોન આવે છે ભાઈ, 2 મિનિટ માટે હું ઉપાડું છું, બધા હારે રહેજો પ્લીઝ.
પ્લીઝ બધા હારે રહેજો. ફોન ઉપાડવાનું થતો નથી ભગવાન. આ બધી વિશાળ જગ્યા છે. પુત્રેશ્વર મહાદેવની એક ફરવા જેવું સ્થળ છે. ક્યારેક બગસરા આવો તો પ્લીઝ. હર હર મહાદેવ ભાઈ, હર હર મહાદેવ. આપણી સાથે મહેન્દ્રભાઈ પટેલ જોડાઈ ગયા છે. પ્લીઝ 4 લાખ સાથે આવી ગયા છે. પુત્રેશ્વર મહાદેવ છે એ મહેન્દ્રભાઈ. આપણે અત્યારે પુત્રેશ્વર મહાદેવ આવ્યા છે. હમણાં મેલડી માના મંદિરે પણ હતા આપણે. ત્યાં આપણા મોબાઈલમાં ચાર્જિંગ ખલાસ થઈ ગયું. પછી આપણે પુત્રેશ્વર મહાદેવના દર્શન કર્યા ભગવાન. અહીંયા થોડોક કાપીને જોઈ લેજો વિડીયો. મેલડી માના દર્શન સાક્ષાત કર્યા. ખારીની વાવ કહેવાય અમારે ત્યાં આવ્યા છે આ પુત્રેશ્વર મહાદેવ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. હરિ ઓમ ત્ર્યંબકમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીય મામૃતા. 5 લાખ સાથે કોણ આવી ગયું છે ફટાફટ કોમેન્ટ કરો. અંબાજી માનું મંદિર છે બાજુમાં. મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે, જેટલું બને એટલી કોશિશ કરીશ, બને એટલી કોશિશ કરું છું ભગવાન. આપણી સાથે સાધુ મહારાજ બાપુ પણ છે. દેવગીરી બાપુ જામનગર, બાપુ દેવગીરીના છે જામનગરના. હાલો 6 લાખ સાથે કોણ આવી ગયું છે પ્લીઝ? 6 લાખ સાથે કોણ આવી ગયું છે પ્લીઝ?